જંબુસરથી આશરે પાંચ કિલોમીટરના અંતરે આવેલ આજનું કલક ગામ જ્યાં સ્વયંભૂ તલકેશ્વર મહાદેવ બિરાજમાન છે આશરે વર્ષ દિવસે યોગમાં પ્રદોપના તલકેશ્વર મહાદેવ પ્રગટ થયા આકાશમાંથી સર્વ દેવી દેવતાઓએ દર્શન કર્યા અને દર વર્ષે આ યોગમાં શિવલિંગ તલપુલ વૃદ્ધિ પામે છે તલકેશ્વર મહાદેવ જ્યાં સ્વયં પ્રગટ થયા તે જગ્યા પહેલા જંગલ હતું જ્યાં ગાયો ચરવા આવે અને બાજુમાં આવેલ તળાવનું પાણી પીએ ગાયના ધણીની એક ગાય દરરોજ આ જગ્યા ઉપર આવી દૂધથી અભિષેક કરતી એક દિવસ ગાય ચરાવનાર આ દ્રશ્ય જોયું અને વાત વાયુ વેગે પ્રસન્ન ગ્રામજનોએ જોયું તો આ સ્વયંભૂ શિવલિંગ હતું ત્યારથી આ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે પ્રતિવર્ષ વ્યાતિપાત યોગના દિવસે આ શિવલિંગ તલપુર વધે છે પહેલાના સમયનું તલક ગામ જ્યાં આજે કલકના નામથી ઓળખાય છે શ્રવણ માસમાં વ્યાતિપાત યોગ થાય ત્યારે તલકેશ્વર મહાદેવ ખાતે મેળું ભરાય છે વ્યાતિપાત યોગના દિવસે આ શિવલિંગના દર્શન માત્રથી પાપ નષ્ટ થાય છે અને માનવવંચિત ફળ મળે છે ચાલુ વર્ષે પ્રતિવર્ષની જેમ એકવીસ આઠ બે હજાર રોજ શ્રાવણ માસમાં વ્યાતિપાત યોગ થતો હોય ગ્રામજનો દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જેનો લાભ લેવા સરપંચ ઇન્દ્રવદનભાઈ લિંબાછીયા અને પંચાયત સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું છે ધરાકેશ્વર મહાદેવા જંબુસર તાલુકાના કલક ગામની અંદર ભગવાન તલકેશ્વર મહાદેવનું બહુ પુરાણું અને બહુ જૂનું મંદિર છે અને ત્યાં લોકો દર વર્ષે ભગવાનનો મેળો ભરાય છે અને દર વર્ષે દર્શન કરી લોકો ધનિ પામે છે અને એ ગેતીપાતના દિવસે શ્રાવણ વધ બારસ અથવા તેરસના દિવસે ગેતીપાપ્ત હોવાના કારણે મેળો લાગે છે અને ભગવાન તલકેશ્વર મહાદેવ નું નામ કે દર વર્ષે ભગવાન વેતીપાત ના યુગ અંદર તલભાર વધવાતી ભગવાન નું નામ તલકેશ્વર પાડ્યું છે એમનો બહુ મહિમા છે સ્વયંભૂ શિવલિંગ હોવાથી દરેક લોકો નું મનવાંછિત ફળ ની પ્રાપ્તિ થાય છે આ વખતે શ્રાવણ વદ તેરસ અને ગુરુવાર તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ના રોજ ભાઈ ભાવિ ભગવાન નો મેળો ભરાશે અને દરેક કલક ગામના સહભાગથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક લોકો મેળાની અંદર વધારવા હાર્દિક આમંત્રણ છે અને દરેકને મેળાની અંદર આવી ભગવાનના દર્શન કરી પોતાનું મનવાંછિત ફળની પ્રાપ્તિ કરે મેળાની અંદર દરેક લોકો આવવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે વેતીપાતના યુગની અંદર